કોલકાતાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં મહામહોપાધ્યાય ભદ્રેશદાસ સ્વામીની હાજરીમાં આયોજિત સર્વ દર્શન સમન્વય સત્રમાં પશ્ચિમ બંગાળની શંકર, રામાનુજ, માધવ, નિમ્બાર્ક, ગૌડિયા, શાક્ત અને અન્ય દર્શન પરંપરાઓનું પ્રતિનિધિત્વ કરતા ઘણા સંન્યાસીઓ, બ્રહ્મચારીઓ અને વિદ્વાનોએ ભાગ લીધો હતો. પ્રતિષ્ઠિત ઉપસ્થિતિઓમાં મહામંડલેશ્વર શ્રી પ્રણવ ચૈતન્ય પુરી મહારાજ, શ્રી વિષ્ણુપદના કાઠિયા બાબા, શ્રી સુશીદાનંદ મહારાજ, શ્રી આત્મપ્રિયાનંદ મહારાજ, શ્રી નિર્ગુણાનંદ બ્રહ્મચારી અને શ્રી બંધુ ગૌરવ મહારાજ પણ હાજર હતા. બધાએ વિવિધ દર્શન પરંપરાઓ વચ્ચેના સુમેળ વિશે વાત કરી, જેણે ઘણા સનાતન હિન્દુ સંપ્રદાયોમાં એકતા, આદર અને પ્રેમને પ્રોત્સાહન અને મજબૂત કર્યું છે. તેઓએ ખાસ કરીને સનાતન ધર્મના મૂળ મૂલ્યોના રક્ષણ, પોષણ અને સંવર્ધનમાં પરમ પવિત્ર મહંત સ્વામી મહારાજના પ્રયત્નોની પ્રશંસા કરી. સનાતન સંસ્કૃતિ સદને પણ મહામહોપાધ્યાય ભદ્રેશદાસ સ્વામીને વેદાંતના ક્ષેત્રમાં તેમના ઉત્કૃષ્ટ દાર્શનિક યોગદાન માટે પ્રતિષ્ઠિત અભિનવ પ્રસ્થાનત્રયી ભાષ્યકર અને વેદાંત રત્ન બિરુદથી નવાજ્યા હતા. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી મહામહોપાધ્યાય ભદ્રેશદાસજીએ શાસ્ત્રીય વૈદિક સંસ્કૃત પરંપરામાં સનાતન હિન્દુ ધર્મના પ્રામાણિક શાસ્ત્રો પર ભાષ્યો લખ્યા છે.